મિત્રો, આજે આપણે સામસૂન અને દલીલાની વાતનો વિડીયો જોવાના છીએ. શરૂ થાય એ પહેલાં હું આપને આવકારું છું અને પ્રસ્તુત વિડીયોને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. દલીલાએ સામસૂનને માથે અસ્ત્રો ફેરવાવ્યો. ઇઝરાયેલના ન્યાયાધીશોમાં સામસૂનનો ક્રમ ચૌદમો હતો. તેના પિતા માનોઆ, માતાનું નામ બાઇબલમાં અપાયેલું નથી, પણ તેનામાં સંતાન થવાની ક્ષમતા ન હતી. એવામાં દૂતે તેને દર્શન દીધું, તેને પુત્ર જન્મશે એવી વધામણી આપી. તે હરખાઈ ગઈ. દૂતે તેની સાથે કરાર કર્યો કે જન્મનાર દીકરાને માથે અસ્ત્રો ફેરવવામાં આવે નહીં, તેના વાળનું મુંડન કરાય નહીં, તે દ્રાક્ષારસ કે કેફી દ્રવ્ય પીએ નહીં અને નિષેધિત ખોરાકનો સ્પર્શ કરે નહીં. તેને ગર્ભાધાનથી ઈશ્વરને સમર્પિત કરવામાં આવે. માતા પિતાએ આ શરતો સ્વીકારી. ઈશ્વરે તેઓને દીકરો આપ્યો, તે જ સામસૂન. તેનો અર્થ સૂર્ય થાય છે. તે મોટો થયો. તેના બાહુમાં બળ, પગમાં તાકાત અને શરીરમાં સામર્થ્ય હતું. હૃષ્ટ પુષ્ટ હતો. તેને પવિત્ર આત્માની પ્રેરણા મળતી હતી. એ જમાનામાં ઇઝરાયેલ પર પવિત્ર ઇઝરાયેલ પર પલિસ્તીઓ રાજ કરતા હતા. તેઓની સામે ન્યાયાધીશ, સત્તાધીશ અને ઉપરી તરીકે તેને પસંદ કરવામાં આવ્યો. આવા મહાન અને પરાક્રમી સામસૂનમાં આંખોની લાલસા અને દેહની વાસના ઘેરી વળી. તેમના નગરની એક રૂપાળી પલિસ્તી કન્યા એની આંખોમાં વસી ગઈ અને તે મોહી પડ્યો. માતા પિતાની અનિચ્છા હોવા છતાં તેઓ સામસૂનની સાથે પેલી કન્યાના માતા પિતાને મળવા ગયા, વાતચીત કરી, બધું બરાબર ગોઠવાઈ ગયું અને સામસૂનને તે ખૂબ ગમી. જ્યારે સામસૂન તથા તેના માતા પિતા કન્યાને ઘેર જતા હતા ત્યારે તેઓની સામે રસ્તામાં એક સિંહે ગર્જના કરી. સામસૂને તેનું મુખ પકડીને બે હાથ વડે તેને ચીરી નાખ્યો અને તેના શબને રસ્તાની બાજુએ ફંગોળી દીધું. થોડા સમય પછી તે તેની પત્નીને તેડવા જતો હતો ત્યારે રસ્તાની બાજુએ સિંહનું પેલું શબ તેણે જોયું તેમાં મધ, મધપૂડો અને મધમાખી તેના જોવામાં આવ્યા. સામસૂન સાસરીમાં પહોંચ્યો. ત્યાં પત્ની ઉપરાંત ત્રીસ જેટલા જુવાનો સાથે સાત દિવસ સુધી તેણે જલસો કર્યો. તેઓની સામે સામસૂને એક કોયડો મૂક્યો, પેલી પેલા સિંહવાળો, કે ખાનારમાંથી ખોરાક નીકળ્યો અને બળવાનમાંથી મીઠાશ નીકળી. આ કોયડાનો જવાબ આપવા આપવા તેણે પેલા જુવાનોને પડકાર કર્યો. સતત છ દિવસ સુધી તેઓ તેનો જવાબ આપવામાં નિષ્ફળ રહ્યા. પરંતુ સ્ત્રીએ સામસૂન સાથે વિશ્વાસઘાત કર્યો. તેણે પોતાના પતિને ભોળવીને તેના કોયડાનો ખુલાસો મેળવી લીધો અને એ માહિતી પેલા જુવાનોને આપી દીધી. સામસૂને તેને પડતી મૂકી. એક વખતે પલિસ્તીઓએ હુમલો કર્યો ત્યારે સામસૂન પર ઈશ્વરનો આત્મા ઉતર્યો. તેણે બાજુ પર પકડ પડેલું ગધેડાનું જડબું ઉઠાવી લીધું અને તેનાથી એક હજાર પલિસ્તીઓનો કચ્ચર ઘાણ કર્યો. તેનું મહાબળ તેના વાળમાં હતું. આવો સમર્થ સામસૂન દલીલા નામની એક ગણિકાના મોહમાં ગરકાવ થઈ ગયો. પલિસ્તીઓના સરદારોએ દલીલાને પટાવી અને સામસૂનનું મહાપરાક્રમ શામાં છે તે જાણી લાવવા માટે તેને અગિયારસો રૂપિયાનું પ્રલોભન આપ્યું. દલીલાએ આ અંગે સામસૂનને પૂછ્યું. તેણે દલીલાને કહ્યું, મને લીલાબંધથી બાંધવામાં આવે તો હું બળહીન થઈ જાઉં. દલીલાએ તેને બાંધ્યો, પણ તેણે એ લીલાબંધો તોડી નાખ્યા. ફરીથી દલીલાએ બીજી વખત સામસૂનને પૂછ્યું તો સામસૂને કહ્યું, મને વપરાયા વગરની દોરીથી બાંધવામાં આવે તો હું અશક્ત થઈ જાઉં. દલીલાએ તેને દોરીથી બાંધ્યો, પણ તેણે દોરી તોડી નાખી. ત્રીજી વખત સામસૂનને દલીલાએ પૂછ્યું ત્યારે સામસૂને કહ્યું, જો મારા માથાના વાળની સાત લટોને વણકરની શાળમાં તાણા સાથે વણી લેવામાં આવે તો મારું બળ નામશેષ થઈ જાય. દલીલાના કહેવાથી પલિસ્તીઓએ એવું કર્યું, પણ તેણે વાળની બાંધેલી લટો સાથે આખી સાળને ખેંચી કાઢી. પલિસ્તીઓ શર્મિંદા થયા. દલીલા છોભીલી પડી. આખરે ગણિકા દલીલાએ જીદ કરી. એણે સ્ત્રી સ્વભાવ વ્યક્ત કર્યો, આંસુ પાડ્યા, રિસાઈ ગઈ. સામસૂન તેને આધીન થઈ ગયો. તેણે કહ્યું, હું જન્મથી નાઝીરી છું, મારા માથે અસ્ત્રો ફેરવાયો નથી. જો મારા માથે મુંડન કરાય તો હું સામાન્ય માણસ જેવો નિર્બળ થઈ જાઉં. દલીલાએ પ્રેમને નામે તેની સાથે કપટ અને નાટક કર્યું. તેને પોતાના ખોળામાં સુવડાવ્યો. મીઠા લાગતા સ્પર્શથી સામસૂન ઊંઘી ગયો. તે દરમિયાન દલીલાએ તેના માથાના વાળની લટો કાપી નંખાવી. પછી પલિસ્તીઓને તેને બોલાવ્યા. તેઓએ તેની ધરપકડ કરી, ત્રાસ આપ્યો, તેની આંખો ફોડી નાખી, તેને બેડીઓ પહેરાવી, કેદમાં પૂર્યો અને તેની પાસે ભારે પડવાળી ઘંટીથી અનાજ દળાવડાવ્યું. એવામાં પલિસ્તીઓના દેવ દાગોનનું એક પર્વ આવ્યું. તેની ઉજવણી માટે રાજકર્તાઓ અને લોકો એક વિશાળ ઇમારતમાં ભેગા થયા. તેઓએ તમાશો કરવાને માટે જેલમાંથી સામસૂનને ત્યાં પકડી મંગાવ્યો. તેની મશ્કરી અને ઠેકડી ઉડાવી. જલસો પૂર બહારમાં જામ્યો. સામસૂનને ઇમારતના બે સ્તંભો કે જેની ઉપર ઇમારતનો આધાર હતો એ સ્તંભો આગળ ઊભો રાખ્યો. ઇમારતની અગાસી પર ત્રણ હજાર માણસો હતા.
ઈશ્વરે સામસૂનના વાળ વધાર્યા હતા, કૃપા કરી હતી. તેનામાં શક્તિનો ધોધ હવે ઉછળતો હતો. તેણે પ્રાર્થના કરી, હે પ્રભુ, આ એકવાર મને પવિત્ર આત્માનું પરાક્રમ આપો કે મને ત્રાસ આપનાર અને મારી આંખો ફોડનાર પર હું વેર વાળી શકું. ઈશ્વરે પ્રાર્થના સાંભળી. સામસૂને ઇમારતના થાંભલા પર જોરદાર બળ કર્યું. એ ધક્કાથી આખી ઇમારત તૂટી પડી. તમામ માણસો તેની નીચે દબાઈ મર્યા. પોતાની હયાતીમાં તેણે જેટલાને માર્યા હતા તેના કરતાં વધારે માણસોનો સંહાર તેણે મરતી વખતે કર્યો. તેનો પણ અંત આવ્યો. વીસ વર્ષના શાસન પછી ચાલીસ વર્ષની વયે તે મૃત્યુ પામ્યો. અત્યારે બસ આટલું જ. હવે આગામી એપિસોડમાં આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી પ્રતીક્ષામાં રહીશું. આપનો આભાર.